કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે તમને બતાવું કલ્ટિવેટર કે કોઈ બી સાધન ટ્રેક્ટર કે ટ્રેક્ટર જોડે કેમનું જોઈન થાય. પેલો ભાગ પેલો ટૂંકો છે, આ ભાગ છે કે આગળ છે, પેલો ટૂંકો ભાગ જોઈન કરી લેવાનો. હવે આગળ જશે, પાછળ નહીં આવે, એટલે પેલો ટૂંકો ભાગ જોઈન કરી લેવાનો. યાદ આગળ, હા જો આવી ગયો ને. આ ભાગ પેલો જોઈન કરી લેવાનો, જે મને જેક બેક નથી એટલે ઊંચા નીચી કરવું હોય તો થાય નહીં, આનાથી થઈ જાય. લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, રામ રામ.